કુંભારવાડા ખોડીયાર ચોકમાં પાર્કિંગ કરેલી રિક્ષાની ડીકીમાંથી રોકડ રૂપિયાની ચોરી થઈ હોવાની પોલીસ સમક્ષ રાવ. કુંભારવાડા અમર સોસાયટીના ખોડિયાર ચોક પાસે રહેતા જમીલભાઈએ તેની રિક્ષા પાર્કિંગ કરી હતી. આ રિક્ષામાંથી રહેલી ડીકીની અંદરથી રૂપિયા 4500ની ચોરી થઈ હોવાની જાણ પોલીસને કરવામાં આવતા પોલીસે દોડી આવી જરૂરી તપાસ હાથ ધરી હતી. જોકે એક મહિના પહેલાં જમીલભાઈ મકવાણાના રહેણાંકમાંથી પણ સોનાના બુટિયા ચોરી થઈ હોવાનું મીડિયા સમક્ષ જણાવ્યું હતું.
નવા માણસો કાં આવે અમારા ખાતામાં એમ કે
અમે નવા સવેદની વર્ષો થઈ.
આવું હોય કેમ હવે આવી છે?
હે?
પેલા મરી ગયા મારવાના, ટાંટિયા ફેલ કરી નાખવાના. હાથ
પેલા મહિના પેલા ફોન બુટિયા ઘરમાંથી લઈ.
નામ મજીદ જમાલભાઈ મકવાણા.
કઈ જગ્યાએ રહો?
હું કુંભારવાડા અમર સોસાયટી શેરી નંબર 2માં રહું છું. આની પહેલાં મારે 4-5 તારીખે મારા બુટિયા ચોરાઈ ગયા હતા, બરાબર છે. પછી અત્યારે મારા 4500 રૂપિયા ગાડીમાંથી વીઆઈ ગયા છે, બરાબર છે.
કઈ જગ્યાએ રહ્યો છો?
કુંભારવાડા અમર સોસાયટી શેરી નંબર 2માં ખોડિયાર ચોક.
કેમાંથી પૈસા આવે?
રિક્ષામાંથી.
ક્યારે તમને જાણ ક્યારે થઈ?
મને સવારે જાણ થઈ સાહેબ.
પછી કેવી રીતે થયું?
અત્યારે હું પૈસા જ લેવા નીકળ્યો ને તો મારે 2 મહિનાનું ભાડું દેવાનું હતું, તો અત્યારે પૈસા લેવા મેં કીધું ભાડું નહીં દઈ દો, ગાડીનો હિસાબ નહીં, તો અંદર ડીકી જે ઓકરી હતી થોડી ખુલ્લી હતી.
કેટલા હતા પૈસા?
4500 રૂપિયા.
આ વિશે પોલીસ ફરિયાદ કરવાની?
હા, કરવાની છે ને સાહેબ.
પેલા 2 દી 4-5 દી પહેલા ચોરી થઈ હતી, શેની થઈ?
4-5 દી નહીં, મહિનો દી જેવા બુટિયા વી ગયા હતા.
કેટલા પૈસાના વ્યા ગયા?
એ 47,000 રૂપિયાના.
આ એ પોલીસ ફરિયાદ કરી?
ના, એ નથી કરી.
બોલો, આ વિશે અને આ બે વિશે તમે પોલીસ ફરિયાદ કરો?
હા, કરવાની.